શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે બાવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે ત્રેવીસમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું શ્રી રામચંદ્રજીનું ભાષણ સાંભળીને બધાને આશ્ચર્યચકિત થવું, આકાશમાંથી ફૂલોની વૃષ્ટિ થવી, સિદ્ધ પુરુષોનો ઉદ્ગાર, રાજસભામાં સિદ્ધો અને મહર્ષિઓનું આગમન તથા તે બધાએ કરેલી શ્રી રામના વચનોની પ્રશંસા. હરિ ઓમ. શ્રી વાલ્મીકીજી કહે છે, હે ભરદ્વાજ, કમલનયન રાજકુમાર શ્રી રામ જ્યારે આ પ્રમાણે મનના મોહનું નિવારણ કરનારી વાત કહેવા લાગ્યા ત્યારે ત્યાં બેઠેલા બધા લોકોની આંખો આશ્ચર્યથી ખીલી ઉઠી. તેમની સઘળી સાંસારિક વાસનાઓ વૈરાગ્યની વાસનાથી નષ્ટ થઈ ગઈ અને તે બધા લોકો બે ઘડી માટે જાણે અમૃતના સમુદ્રની લહેરોમાં નહાવા લાગ્યા. શ્રી રામચંદ્રજીની તે વાતો જે લોકોએ સાંભળી તેઓ સ્તબ્ધતાના કારણે ચિત્રવત દેખાતા હતા. તેમના હૃદય આનંદથી પ્રફુલ્લિત થઈ ગયા હતા. સભામાં બેસીને જે જે પુરુષોએ શ્રીરામની વાતો સાંભળી તેમના નામ આ પ્રમાણે છે: વશિષ્ઠ, વિશ્વામિત્ર વગેરે મુનિઓ, સલાહ કુશળ જયંત અને ધૃતિ વગેરે મંત્રીઓ, દશરથ વગેરે રાજાઓ, નગરજનો, પાર્શ્વ વગેરે સંકર જાતિના લોકો, જુદા જુદા સામંતો, લક્ષ્મણ વગેરે રાજકુમારો, વેદવેતા બ્રાહ્મણો, સેવકો અને મંત્રીઓ, પોતાના મહેલની અટારીઓમાંથી બેઠેલા મહારાણી કૌશલ્યા વગેરે સ્ત્રીઓ પણ તે એકાગ્રતાપૂર્વક શ્રીરામની વાતો સાંભળી રહ્યા હતા.
તે દરમિયાન તેમના આભૂષણનો અવાજ પણ થતો ન હતો. આકાશમાં ફરનારા સિદ્ધો, ગંધર્વો, કિન્નરો, નારદ, વ્યાસ અને પુલહ વગેરે શ્રેષ્ઠ મુનિઓ તથા દેવતાઓ, દેવરાજ ઇન્દ્ર, વિદ્યાધરો તથા મહાન દિવ્ય નાગોએ પણ શ્રી રામચંદ્રજીની તે અદ્ભુત, અર્થપૂર્ણ અને પરમ ઉદાર વાત સાંભળી હતી. રઘુકુળરૂપી આકાશના ચંદ્રમા તથા ચંદ્રમાથી પણ સુંદર કમલનયન શ્રી રામચંદ્રજી જ્યારે ઉપરોક્ત વાતો કહીને ચૂપ થઈ ગયા ત્યારે સાધુવાદના ગંભીર ઘોષ સાથે આકાશમાંથી સિદ્ધ સમુદાયો દ્વારા એવી પુષ્પવૃષ્ટિ કરવામાં આવી જેનાથી જ ત્યાં જાણે ચંદરવો બંધાઈ ગયો. ફૂલોની તે વર્ષામાં ઢગલાબંધ કેવડાના ફૂલો આમતેમ વિખરાઈ રહ્યા હતા. કમળોના ગુચ્છ પોતાની આગવી છટા દેખાડી રહ્યા હતા. મોગરાના ફૂલ વરસી રહ્યા હતા તથા હવામાં ઉડીને નીલકમળના ઢંગ વિખરાઈ ગયા હતા. તે મહેલના આંગણામાં આંગણની ભૂમિ ફૂલોથી ઢંકાઈ ગઈ હતી. ઘર, સજા અને ચબૂતરા ઢંકાઈ ગયા હતા. નગરના બધા સ્ત્રી પુરુષો પોતાની ગરદન ઊંચી કરીને તે પુષ્પવૃષ્ટિની શોભા નિહાળવા લાગ્યા. આકાશમાં ઊભા રહેલા અદૃશ્ય સિદ્ધ સમુદાયો દ્વારા કરવામાં આવેલી તે પુષ્પવૃષ્ટિ અડધી ઘડી સુધી સતત થતી રહી. સભા અને તેમાં બેઠેલા લોકોના જાણે લોકોને જાણે ઢાંકી દીધા પછી તે પુષ્પવૃષ્ટિ બંધ થઈ ગઈ. ત્યારે સભાસદોએ સિદ્ધ સમુદાયના આ વાર્તાલાપ પોતાના કાનોથી સાંભળ્યા. સૃષ્ટિના આરંભથી લઈને આજ સુધી સિદ્ધોના સમુદાયમાં રહીને સ્વર્ગના બધા પ્રદેશોમાં ઘૂમતા રહીને અમે લોકોએ આજે જ વેદોનો સાર અને કાન માટે અમૃતતુલ્ય સુખદ આ અપૂર્વ પ્રવચન સાંભળ્યું છે.
વીતરાગ હોવાના કારણે આ રઘુનંદન શ્રી રામે જે ઉદાર વાતો કહી છે તેમને સંભવતઃ બૃહસ્પતિજી પણ જાણતા નહીં હોય. અરે, આ મોટી સૌભાગ્યની વાત છે કે આજે અમે લોકો એ શ્રી રામચંદ્રજીના મુખારવિંદથી પ્રગટ થયેલું આ પરમ પુણ્યમય પ્રવચન સાંભળ્યું છે, જે અંતઃકરણને પરમ આનંદ આપનારું છે. આ રઘુનંદને અત્યારે આદર સહિત જે યોગ્ય ભાષણ કર્યું છે તે શાંતિરૂપી અમૃતથી પૂર્ણ હોવાના કારણે અતિ સુંદર છે. આ ભાષણે શ્રેષ્ઠતાનું બિરુદ પ્રાપ્ત કરી લીધું છે. આ પ્રવચન સર્વોત્તમ સિદ્ધ થઈ ગયું છે. આના દ્વારા અમને પણ તત્કાળ એ જ્ઞાન થઈ ગયું કે સ્વર્ગ વગેરેના સુખ પણ નિસાર છે. રઘુકુલ તિલક શ્રીરામ દ્વારા ઊભા કરેલા આ પવિત્ર પ્રશ્નોનો મહર્ષિઓએ જે નિર્ણય કરશે તે પણ સાંભળવાને યોગ્ય હશે. નારદ, વ્યાસ અને પુલહ વગેરે હે મુનીશ્વરો, તમે બધા મહર્ષિઓ તે નિર્ણયને નિર્વિઘ્ને સાંભળવા માટે શીઘ્ર અહીં પધારજો. જેમ કેસરની શોભાથી પરિપૂર્ણ થઈ સુવર્ણની જેમ ઉદ્દીપ્ત થનારી કમલિની પર ભ્રમરો ચારે બાજુથી તૂટી પડે છે, એ જ પ્રમાણે આપણે પણ ધન વૈભવથી પૂર્ણ તથા સુવર્ણમય સામગ્રીઓથી પ્રકાશ થનારી રાજા દશરથની આ પુણ્યમયી સભામાં બધી બાજુથી પ્રવેશ કરીએ. વાલ્મીકીજી કહે છે, હે ભરદ્વાજ, સિદ્ધોના આ પ્રમાણે કહેવાથી વિમાનોમાં નિવાસ કરનાર દિવ્ય મહર્ષિઓની તે સમગ્ર મંડળી તે રાજસભામાં ઉતરી. તે મંડળીઓમાં સૌથી આગળ મુનીશ્વર નારદ હતા, જે પોતાની સતત ગાન કરતી વીણાને તે સમયે પણ છોડી શક્યા ન હતા અને બધાની પાછળ પાણીથી ભરેલા વાદળો જેવા શ્યામ કાંતિના મહર્ષિ વ્યાસ હતા. આ બંનેની વચ્ચે બાકીની મૂર્તિઓની મંડળી હતી. ભૃગુ, અંગીરા અને પુલસ્ત્ય વગેરે મુનીશ્વરો તે મંડળીની શોભા વધારતા હતા.
ચ્યવન, ઉદાલક, ઉશીર તથા શરલોમ વગેરે મહર્ષિઓએ તેને ચારે બાજુથી ઘેરી લીધી હતી. એકબીજાના શરીરના ઘસવાથી તે બધાના મૃગચર્મ પોતાના સ્થાનેથી ખસીને અસ્તવ્યસ્ત થઈ ગયા હતા. તે મહર્ષિઓના હાથોમાં રુદ્રાક્ષની માળા હાલી રહી હતી અને તે બધાએ સુંદર કમંડળ ધારણ કર્યા હતા. આકાશમાં પોતાના તેજ તેજના પ્રસારથી શ્વેત અને લાલ પ્રભા ધારણ કરનારી તે મુનિમંડળી તારાઓની હારમાળા જેવી પ્રકાશિત થઈ રહી હતી. પરસ્પરના તેજથી તે બધાના મુખમંડળ એવા પ્રકાશિત થઈ રહ્યા હતા જાણે અનેક સૂર્યની હારમાળા પ્રગટ થઈ ગઈ હોય. તે મંડળીમાં વ્યાસજી એવા શોભી રહ્યા હતા જાણે તારાઓના સમુદાયમાં શ્યામ વાદળ ઉમટી આવ્યું હોય અને દેવર્ષિ નારદ તારલીઓના સમુદાયમાં શીત કિરણોવાળા ચંદ્રમા જેવા શોભાયમાન થઈ રહ્યા હતા. મહર્ષિ પુલસ્ત્ય દેવમંડળીની વચ્ચે દેવરાજ ઇન્દ્ર જેવા વિરાજી રહ્યા હતા. મહર્ષિ અંગીરા એવા પ્રકાશિત થતા હતા જાણે દેવતાઓના સમુદાયમાં સાક્ષાત સૂર્ય ઉપસ્થિત થયા હોય. આકાશ મંડળીથી તે સિદ્ધોની સેના જેવી પૃથ્વી પર ઉતરી તેવી જ મુનિઓથી ભરસક દશરથજીની સભાના બધા લોકો ઊભા થઈ ગયા. વશિષ્ઠ અને વિશ્વામિત્ર અર્ધ્યપાદ તથા મધુર શબ્દોમાં ક્રમશઃ તે બધા આકાશગામી સિદ્ધો તથા મહર્ષિઓની પૂજા કરી. આકાશગામી તે સિદ્ધો વગેરે તે સમુદાયને પણ અર્ઘ્યપાદ તથા મધુર વચનો દ્વારા વશિષ્ઠ અને વિશ્વામિત્રનું આદરપૂર્વક પૂજન કર્યું. ત્યાર પછી રાજા દશરથે સંપૂર્ણ આદરભાવ સાથે તે સિદ્ધ સમુદાયનું પૂજન કર્યું. પછી તે સિદ્ધોના સમુદાયે પણ કુશળ પ્રશ્ન સંબંધી વાર્તાલાપ દ્વારા મહારાજ દશરથનો સત્કાર કર્યો.
તે સમયે ઉચિત એવી દાન, માન વગેરે ક્રિયાઓ દ્વારા એકબીજા દ્વારા સત્કાર પામીને બધા આકાશગામી તથા પૃથ્વી પર વિચરનારા મહર્ષિઓ યથાયોગ્ય આસન પર બેસી ગયા. તે લોકોએ મસ્તક ઝુકાવીને સામે બેઠેલા શ્રી રામચંદ્રજીને ચારે બાજુથી મધુર વચનો, ફૂલોની વર્ષા અને સાધુવાદ દ્વારા પૂર્ણ સત્કાર કર્યો. શ્રી રામચંદ્રજી રાજ્યલક્ષ્મીથી સુશોભિત હોવા છતાં પણ ત્યાં જ બેઠા હતા બેઠા તથા વિશ્વામિત્ર, વશિષ્ઠ, વામદેવ, રાજ્યના મંત્રીઓ, બ્રહ્માના પુત્ર નારદજી, મુનીશ્વર વ્યાસ, મરીચી, દુર્વાસા, અંગીરા અને તેમના પુત્ર અંગીરસ, અંગીરસ મુનિ, કૃતુ, પુલસ્ત્ય, પુલહ, મુનીશ્વર શરલોમ, વાત્સ્યાયન, ભરદ્વાજ, મુનીશ્વર વાલ્મીકી, ઉદાલક, ઋષિક, શ્યોતિ અને ચ્યવન, આ બધા તથા બીજા પણ અનેક વેદ વેદાંગોના પારંગત વિદ્વાન તત્વજ્ઞાની મહાત્મા જે તે બધામાં મુખ્ય હતા ત્યાં વિરાજમાન થયા. ત્યાર પછી વશિષ્ઠ અને વિશ્વામિત્રની સાથે નારદ વગેરે જેવા સાંગવેદોનું અધ્યયન કરી ચૂક્યા હતા. મસ્તક ઝુકાવતા શ્રી રામચંદ્રજીને લક્ષ્ય કરીને આ પ્રમાણે કહે છે, અહો, ઘણા જ આશ્ચર્યની વાત છે કે રાજકુમાર શ્રી રામે આ પ્રમાણે અનેક કલ્યાણમય ગુણોથી સુશોભિત, વૈરાગ્ય રસથી પૂર્ણ તથા પરમ ઉદારતાયુક્ત વાતો કહી છે. શ્રી રામના ભાષણમાં વ્યક્તિત્વ અર્થનો આવો જ છે, ઇદમિત્થ રૂપે વ્યવસ્થિત રાખેલો છે. તેને એવી સુબોધ ભાષામાં કહેવાયો છે જેને સાંભળતા જ શ્રોતા વાસ્તવિક અભિપ્રાયને સમજી લે. જે વાત કહેવામાં આવી છે તે બધી રીતે યોગ્ય અને સ્પષ્ટ શબ્દોમાં પ્રતિપાદિત છે. શ્રી રામની આ વાણી ઉદાર છે. એમાં ઘણા બધા ઉત્કૃષ્ટ અભિપ્રાયો છુપાયેલા છે.
આ સાંભળવામાં પ્રિય અને શ્રેષ્ઠ પુરુષોને યોગ્ય છે. આમાં જે કાંઈ કહેવામાં આવ્યું છે તે ચંચળ ચિત્તથી નહીં, સ્થિર બુદ્ધિથી વિચારીને કહેવામાં આવ્યું છે. આનો ભાવ સ્પષ્ટ રૂપે સ્પષ્ટ રૂપે સમજમાં આવી જાય છે. આ ભાષણને ભાષણનું દરેક વાક્ય વ્યાકરણ શુદ્ધ તથા સુસ્પષ્ટ, ગ્રસ્ત વગેરે દોષોથી રહિત છે. આ વાણી ઇષ્ટ, પ્રિય અને હિતકર તથા આંતરિક સંતોષની સૂચક છે. શ્રી રામચંદ્રજીના મુખેથી નીકળેલા આ વચન કોને આશ્ચર્યચકિત નથી કરતા? સેંકડોમાં કોઈ એક પુરુષની વાણી સંપૂર્ણપણે ઉત્કૃષ્ટ, ચમત્કારપૂર્ણ અને અભીષ્ટ અર્થને પ્રગટ કરવામાં સમર્થ હોય છે. હે રાજકુમાર, તમારા સિવાય બીજું કોણ છે જેની બાણ જેવી સૂક્ષ્મ અર્થનું ભેદન કરનારી કુશાગ્ર બુદ્ધિરૂપી વેલ વિવેકરૂપી ફળથી સુશોભિત થઈને વિચાર વૈરાગ્યરૂપી ઉત્તમ વિકાસને પ્રાપ્ત થઈ રહી હોય? શ્રી રામની જેમ જેના હૃદયમાં અનુપમ પ્રકાશ પાથરનારી પ્રકાશરૂપી દીપશિખા પ્રજ્વલિત થઈ રહી હોય તે જ શ્રેષ્ઠ પુરુષ કહેવાય છે. જેનામાં આવી પ્રજ્ઞા નથી તે મનુષ્યો લોહી, માંસ અને હાડકાના યંત્રરૂપી શરીરમાં આત્મબુદ્ધિ રાખવાના કારણે રક્ત માંસાદિ રૂપે જ ઘણા બધા શબ્દ સ્પર્શાદિ પદાર્થોનો ઉપભોગ કરતા રહે છે. એવું લાગે છે તેમની અંદર કોઈ ચેતન પદાર્થ છે જ નહીં, તેઓ જડ જેવા જ થઈ ગયા છે. જે લોકો બધી રીતે મોહમાં ડૂબેલા હોવાના કારણે સંસારનો વિચાર કરતા નથી તે માત્ર પશુ જ છે. તે જ વારંવાર જન્મ, મૃત્યુ અને જરા, ઘડપણ વગેરેને પ્રાપ્ત થાય છે. જેમ સંસારમાં સર્વોત્તમ મધુર ફળ અને સુંદર આકાશમાં આંબાના વૃક્ષ વિરલ કોક જ હોય છે, એ જ પ્રમાણે ઉત્કૃષ્ટ ચમત્કારથી પૂર્ણ તત્વ સાક્ષાત્કાર રૂપ ફળથી સંપન્ન અને સુંદર શરીરવાળા ભવ્ય પુરુષો બહુ જ ઓછા હોય છે.
આ આદરણી બુદ્ધિવાળા શ્રી રામમાં અત્યારે આ અવસ્થામાં પોતાના જ વિવેકના કારણે તે તત્વ દર્શનરૂપ ચમત્કારનો ઉદય જોવામાં આવે છે, જેના દ્વારા જગતના વ્યવહારની સારી પેઠે સમીક્ષા થઈ શકે છે. જે જોવામાં સુંદર હોય, જેના પર સરળતાથી ચડી શકાય તથા જે ઉત્તમ ફળો અને કુપળોથી શોભતું હોય, આવા વૃક્ષો મોટા ભાગે બધા દેશોમાં ઉત્પન્ન થાય છે, પરંતુ ચંદનના વૃક્ષ બધે જ હોતા નથી. એ જ પ્રમાણે શ્રી રામ જેવા પુરુષ સર્વત્ર દુર્લભ છે. ફળ અને કુપળોથી ભરસક વૃક્ષ દરેક વનમાં સદા સુલભ હોય છે, પરંતુ અપૂર્વ ચમત્કારયુક્ત લવિંગનું વૃક્ષ સદા અને સર્વત્ર સુલભ નથી. એ જ પ્રમાણે શ્રીરામ જેવા પુરુષ સર્વત્ર દુર્લભ છે. જેમ ચંદ્રમાંથી શીતળ ચાંદની ઉત્પન્ન થાય છે, સુંદર વૃક્ષથી મંજરી મોર પ્રગટ થાય છે અને ફૂલની સુગંધનો પ્રવાહ પ્રગટે છે, એ જ પ્રમાણે શ્રી રામચંદ્રજીથી આ તત્વદર્શનરૂપી ચમત્કારનો આવિર્ભાવ થયો છે. જે લોકો સદા તત્વ ચિંતનમાં તત્પર થઈને વિવેક દ્વારા આત્મજ્ઞાન અથવા પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિરૂપી સાર પદાર્થો માટે યત્નશીલ રહે છે, તે જ સુયશના ભંડાર સત્ય પુરુષોમાં મોખરે ધન્ય તથા સમસ્ત પુરુષોમાં શ્રેષ્ઠ છે. ત્રણેય લોકમાં શ્રી રામચંદ્રજી જેવો વિવેકશીલ અને ઉદારચિત્ત પુરુષ ન તો આજ સુધી જોવામાં આવ્યો છે કે ન ભવિષ્યમાં પણ કોઈ થશે એવી અમારી માન્યતા છે. તો અહીંયા શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનો ત્રેવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચોવીસમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે વિશ્વામિત્રએ શ્રીરામને તત્વજ્ઞાન સંપન્ન બનાવીને તેમની સામે શુકદેવજીનું દ્રષ્ટાંત રજૂ કરવું, શુકદેવજીનું તત્વજ્ઞાન પ્રાપ્ત કરીને પરમાત્મામાં લીન થવું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.